તમારા ઘરે જો બાળકો હોય તો તેમનું ધ્યાન રાખજો, કેમ કે તે અશાંતિ ફેલાવતા તત્વોની સંગતમાં તો નથી ને? કેમ કે આવા તત્વો હંમેશા પડદાના પાછળ ભૂમિકા ભજવતા હોય છે અને જ્યારે તમારા છોકરા જેલમાં જશે ત્યાર પછી તમને સાચી હકીકતનું ભાન થશે અને તમારા પાસે પસ્તાવા સિવાય બીજું કંઈ બચ્યું નહીં હોય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. સુરતમાં પથ્થરમારાની જે ઘટના બની છે તેને લઈને સૌ કોઈ લોકો હચમચી ગયા છે, કેમ કે આ ઘટનામાં નાના બાળકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આવી વાત કરી રહ્યા છે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત. આ રાજ્યમાં અશાંતિ ફેલાવતા એવા તત્વો પડ્યા છે, પછી તે કોઈ પણ ધર્મના હોય કે કોઈ પણ સમાજના હોય, આવા કેટલાક તત્વો છે જે સમયાંતરે અશાંતિ ફેલાવવા માટે હંમેશા સક્રિય રહેતા હોય છે. આવા તત્વો હંમેશા પડદા પાછળ ભૂમિકા ભજવતા હોય છે અને સમાજના જે નિર્દોષ યુવાનો હોય, જે ભોળા યુવાનો હોય, તેમનો તે પોતાના લાભ ખાતર ઉપયોગ કરતા હોય છે. સુરતમાં જે ઘટના બની છે તેમાં 12થી 13 વર્ષના નાના બાળકોનો ઉપયોગ થયો છે, આવી વાત સામે આવી રહી છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi એ પણ દરેક સમાજને કહ્યું છે કે આવા યુવાનો જો ગેરમાર્ગે દોરતા હોય તો તેમને તમારે સમજાવવા જોઈએ. harsh sanghvi ની શું વાત છે અને ઘટનાને લઈને શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
surat પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. surat શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે તમામ સમાજના લોકોને અલગ અલગ ગ્રુપોમાં જે લોકો આવ્યા છે તે સૌ લોકોને મળ્યા છીએ અને સૌ લોકોને 100% વિશ્વાસ અપાવ્યો છે કે આપણું રાજ્ય ગુજરાત રાજ્ય, આપણું ગુજરાતે અને આપણા ગુજરાતે માત્ર ગુજરાતમાં જન્મેલા બાળકને જ નહીં, પરંતુ દેશના તમામ યુવાનો જેને પોતાના પરિવાર માટે સપના જોયા હોય, જેને પોતાના પરિવારને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરવી હોય, એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવાવાળું આપણું રાજ્ય, એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય સુરત પોલીસ દ્વારા કરવામાં આવે છે. 6 છોકરાઓ માટેનો બી વિષય પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આજે કોર્ટમાં જ્યારે હાજર કરવાના છે તે પહેલાં જે તપાસનો વિષય છે એના મુદ્દાઓ હમણાં મારે ડિક્લેર કરવા એ યોગ્ય નથી. એ બાબતની સંપૂર્ણ માહિતી કોર્ટના જ્યારે આ સૌ આરોપીઓને લઈ જશે ત્યારે સરકારી વકીલ, પોલીસ દ્વારા જે વિષયો મુકાયેલા છે એ સૌ લોકોના ધ્યાન પર આપવામાં આવશે, કારણ કે પહેલાંથી આ વિષયો ડિક્લેર કરવા એ યોગ્ય નથી.
માસૂમ બાળકોના હાથમાં પથ્થર આપનાર લોકોને શું કહેશો?
મેં બહુ ક્લિયર કહ્યું છે કે કોઈ બી પથ્થર ફેંકનાર વ્યક્તિ એ માત્ર કાયદાકીય ગુનેગાર નથી, એ સૌથી મોટો સામાજિક ગુનેગાર છે. કોઈ બી સમાજના હોય, ખાસ કરીને સમાજને અપીલ છે કે આ પ્રકારના યુવાનોને સાચી દિશા આપવી જોઈએ. આપણી જવાબદારી છે. સમાજે જ્યારે વિવિધ ટ્રસ્ટોની અંદર, ચાહે મદરેસા હોય, ચાહે મસ્જિદ હોય, ચાહે muslim સમાજના વિવિધ અલગ અલગ સંગઠનોમાં જ્યારે આપણે સૌ લોકોને જવાબદારી આપી છે, તો આપ સૌ લોકોની બી એક જવાબદારી છે કે યુવાનોને સાચા માર્ગે, અને કોઈક યુવાન જો ખોટા માર્ગે ભટક્યો હોય તો એને સમજાવવું જોઈએ. હું ફરી કહું છું, પથ્થર કોઈ બી જગ્યા પર ફેંકનાર કોઈ બી સમાજનો વ્યક્તિ હોય, અમે છોડતા નથી.
harsh sanghvi એ કહ્યું છે કે સુરતની ઘટનામાં કોઈ નિર્દોષ સંડોવાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે અને જે કોઈ દોષી હશે તેને છોડવામાં પણ નહીં આવે. સુરતની ઘટનામાં જે પ્રકારે નાના બાળકોનો ઉપયોગ થયો છે, ત્યાર પછી જે નાના બાળકો આપણા ઘરે હોય કે જે નિર્દોષ યુવાનો હોય તે આવા અશાંતિ ફેલાવનારા તત્વોના સંપર્કમાં ન હોય તેનું ધ્યાન સૌ કોઈ માતા પિતાએ રાખવું પડશે. સુરતમાં હાલ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે સુરત પોલીસે હિન્દુ સમાજના અને muslim સમાજના જે શાંતિ સમિતિના સભ્યો છે તેમના સાથે પણ સતત મિટિંગો કરી રહ્યા છે અને મામલો થાળે પડે અને કાયદો વ્યવસ્થા જળવાય તેવા પણ પ્રયાસો સતત થઈ રહ્યા છે.
ગુજરાત પોલીસ પણ સક્રિય બની છે અને જિલ્લાના પોલીસ વડા અને પોલીસ કમિશનરોને પણ તકેદારી રાખવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.